Vadodara શહેરના રાજમહેલ રોડ પર આવેલ દયાળભાઉના ખાંચામાં શ્રીજી ઉત્સવ નિમિત્તે 56 ભોગ સહિત વિવિધ ધાર્મિક અને સાંસ્કૃતિક કાર્યક્રમોનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું. ગત તારીખ 27 ઓગસ્ટે ભાદરવા સુદ ચોથ એટલે કે ગણેશ ચતુર્થીથી સંસ્કારી નગરી વડોદરા શ્રીજીમય બની ગઈ છે. ઠેર ઠેર નાના મોટા મંડળો દ્વારા શ્રીજીની સ્થાપના કરવામાં આવી રહી છે. રાજમહેલ રોડ સ્થિત દયાળભાઉના ખાંચામાં છેલ્લા 55 વર્ષથી થીમ આધારિત સમાજને સંદેશ આપતી અને પર્યાવરણ મૈત્રી શ્રીજીની પ્રતિમા સ્થાપિત કરવાનો અનોખો પરંપરા ચાલી આવી છે. આ વર્ષે પણ ઇકો ફ્રેન્ડલી ગણેશ ઉત્સવની ઉજવણી થઈ રહી. 10 દિવસ સુધી અહીં ભજન, કીર્તન, ગેમ સહિતના વિવિધ ધાર્મિક સાંસ્કૃતિક કાર્યક્રમોનું આયોજન કરવામાં આવે છે. બુધવારે ભાદરવા સુદ એકાદશી નિમિત્તે શ્રીજીને 56 ભોગ ધરાવવામાં આવ્યો હતો. સમગ્ર આયોજન દયાળભાઉના બાળ યુવક મંડળના સભ્યો દ્વારા હળીમળીને કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે મોટી સંખ્યામાં દર્શનાર્થીઓએ દર્શન અર્ચન કરી ધન્યતા અનુભવી હતી. મંડળના આગેવાન પ્રશાંતભાઈએ સમગ્ર કાર્યક્રમ અંગે વિગતવાર માહિતી આપી હતી.
આ વિસ્તાર છે રાજમહેલ રોડ, દયાળભાઉનો ખાંચો, દયાળભાઉ બાળ યુવક મંડળ.
કેટલા વર્ષોથી તમે?
દયાળભાઉના ખાંચામાં 55 વર્ષ ઉપરથી બેસે છે ગણપતિ. અત્યારે અમારું જનરેશન ચાલે છે, અમે બેસાડીએ છીએ ગણપતિ.
હજી ફેરી કઈ થીમ પર છે?
આ વર્ષે મુરલી મનોહર કૃષ્ણ ભગવાન અને રાધા સ્વરૂપમાં ગણપતિ બેસાડેલા છે અને આજે પોળમાં અંકોટ રાખેલો છે. અમે વિવિધ પ્રકારની 56 ભોગ રાખ્યો છે. અમે દર વર્ષે અલગ અલગ પ્રકારનું ભગવાનને એ કરીએ છીએ.
10 દિવસ કઈ રીતે પૂજા?
અમે 10 દિવસ ધૂમધામથી ભગવાનની પૂજા કરીએ છીએ, પૂજા અર્ચના કરીએ છીએ, ગેમો રમાડીએ છીએ. બધું અલગ અલગ 10 દિવસ અલગ અલગ પ્રોગ્રામ હોય છે અમારે ત્યાં.